હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચલો મજામાં હોઈએ તો આજે આપણે ધોરણ 10નું પ્રકરણ નંબર 8, જેનું નામ છે ત્રિકોણમિતિનો પરિચય, તે શરૂઆત કરીએ. હવે ત્રિકોણમિતિનો પરિચય જોઈએ તો ત્રિકોણનો પરિચય પહેલાં લઈ લઈએ. ત્રિકોણમાં શું હોય? ત્રણ ખૂણા હોય, ત્રણ બાજુ હોય. હવે આ છે કાટકોણ ત્રિકોણ, તો કાટકોણ ત્રિકોણમાં કર્ણ પણ હોય, બરાબર? એ પણ એક બાજુ જ છે, પણ શું છે, 90 અંશનો જે ખૂણો હોય તેની સામેની બાજુને આપણે કર્ણ કહીશું અને બાકીની બે બાજુઓ તો છે જ, બરાબર? હવે આ પ્રકરણ શરૂ કરતાં પહેલાં તમને એક પાયથાગોરસનો પ્રમેયનો અંદાજો આપી દઉં, એટલે કે ઓવરવ્યૂ આપી દઉં શું છે. તો પાયથાગોરસનો પ્રમેય શું કહે છે? તો કે જો અહીંયા શું લખ્યું છે, એસી સ્ક્વેર બરાબર AB square plus BC square, બરાબર? કોઈએ આવી રીતે યાદ નથી રાખવાનું. યાદ કઈ રીતે રાખવાનું છે? તો કે ત્રિકોણની બંને બાજુઓના વર્ગનો સરવાળો બરાબર કર્ણનો વર્ગ, અથવા તો કર્ણનો વર્ગ એ બાકીની બંને બાજુઓના વર્ગના સરવાળા બરાબર હોય છે. શું યાદ રાખવાનું? કે કર્ણનો વર્ગ એટલે કે એસીનો વર્ગ એ બાકીની બંને બાજુઓના વર્ગ, એટલે કે અહીંયા બંને બાજુ કઈ છે? એ બી અને બીસી છે, બરાબર? એ બંને બાજુઓનો વર્ગ કરવાનો અને પછી એનો સરવાળો કરવાનો, એટલે તમને કર્ણનો વર્ગ બરાબર મળે. ઓકે, યાદ રાખી લેજો પાયથાગોરસનો પ્રમેય, કર્ણનો વર્ગ બરાબર બાકીની બંને બાજુઓના વર્ગનો સરવાળો. ઓકે, આટલે સુધી ખબર પડી. હવે આગળ જઈએ તો જો sine cos tan cosec sec cot. શું બોલ્યો હું? Sine cos tan cosec sec cot. આ રીતે જ યાદ રાખવાનું છે. Sine cos tan cosec sec cot, બરાબર? હવે આ છે શું? Sine cos tan cosec sec cot, તો એ આપણે શીખીએ છીએ. એ પહેલાં આપણે સામેની બાજુ અને પાસેની બાજુ જોઈ લઈએ, બરાબર? અહીંયા મેં લખ્યું છે ખૂણા એની સામેની બાજુ. તો અહીંયા ખૂણા એની સામેની બાજુ કઈ થઈ? તો પહેલાં ખૂણો એ ક્યાં છે? આ રહ્યો. તેની સામેની બાજુ કઈ છે? બીસી. અહીંયા ખૂણા એની સામેની બાજુ કઈ થઈ? બીસી, બરાબર? ખૂણા એની પાસેની બાજુ, ખૂણા એની પાસેની બાજુ, જો આ બાજુ પાસેની ગણવા જશો પણ એ તો કર્ણ છે, એટલે આપણે કર્ણ નહીં લેવાનો, આ બાજુ જ લેવાની. ઓકે, તો ખૂણા એની પાસેની બાજુ કઈ છે? એ બી. ખૂણા સીની પાસેની બાજુ, ખૂણો સી તેની પાસેની બાજુ, એક બાજુ કર્ણ છે અને બીજી બાજુ બાજુ છે, તો આપણે બાજુ જ લેવાની, બરાબર? ખૂણા સીની પાસેની બાજુ, પાસેની બાજુ બીસી, ખૂણા સીની પાસેની બાજુ બીસી અને ખૂણા સીની સામેની બાજુ, ખૂણા સીની સામેની બાજુ એ બી. ઓકે, ખૂણા એની સામેની બાજુ કઈ થઈ? ખૂણા એની, ખૂણો એ તેની સામેની બાજુ, ખૂણા એની સામેની બાજુ બીસી અને ખૂણો એની પાસેની બાજુ એ બી. ઓકે, તે જ રીતે ખૂણા સીની સામેની બાજુ એ બી અને પાસેની બાજુ બીસી, બરાબર? આટલે સુધી ખ્યાલ આવ્યો? તો હવે આપણે આગળ જઈએ. આગળ એટલે sine cos tan cosec sec cot જોઈએ. સાઇનનું સૂત્ર સામેની બાજુ છેદમાં કર્ણ.
સાઇનનો સ આવ્યો તો સામેની બાજુ છેદમાં કર્ણ. વધ્યું શું? તો કે પાસેની બાજુ. તો પાસેની બાજુ કોસને આપી દેવાની, પાસેની બાજુ છેદમાં કર્ણ, બરાબર. હવે ટેન એટલે સાઇન ભાગ્યા કોસ લખાય. સાઇન ભાગ્યા કોસ લખીશું એટલે કર્ણ કર્ણ ઉડી જશે. એ હું તમને શીખવાડીશ કઈ રીતે આવ્યું, પણ અત્યારે તમે સૂત્ર જોઈ લો. ટેનનું સૂત્ર થશે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ઓકે, સાબા શોર્ટમાં તમે સાબા પાબા લખી શકો, પણ બોલવાનું સામેની બાજુ અને પાસેની બાજુ. હવે કોસેક છે એ સાઇનનું વ્યસ્ત છે, એટલે કે એનું ઊંધું થઈ જાય. સાઇનનું ફોર્મ્યુલા છે સામેની બાજુ છેદમાં કર્ણ, તો કોસેકનું થઈ જશે કર્ણની છેદમાં સામેની બાજુ. તે જ પ્રમાણે કોસનું ઊંધું સેક થશે, એટલે તેનું કર્ણનું કર્ણ ભાગ્યા પાસેની બાજુ થશે. એટલે તે જ પ્રમાણે કોટ એ ટેનનું વ્યસ્ત છે, એટલે કે ટેનનું ઊંધું કોટ થઈ જશે. ટેનનું છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો કોટનું છે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. છ છ ફોર્મ્યુલા યાદ હોવા જોઈએ, બરાબર. અત્યારે લખી લો અને રોજ બે વાર લખો તો સારું, તો તમને યાદ રહી જાય, બરાબર. આટલી વસ્તુ તમને ખબર પડી ગઈ. તો હવે આપણે આ એક જોઈ લઈએ, પછી તમને આ ચેપ્ટરમાં લગભગ ખ્યાલ પડવા લાગ્યો એવું કહી શકાય, બરાબર. હવે અહીંયા શું આપ્યું છે? સાઇન એ. ઓ સાઇન આવ્યું એટલે તરત તમને ખબર પડવી જોઈએ સામેની બાજુ છેદમાં કર્ણ, બરાબર. પણ કોની સામેની બાજુ? તો સાઇનની જોડે એ આપ્યો છે, એટલે આપણે ખૂણા એની સામેની બાજુ જોવાની. તો જો ખૂણો એ, એની સામેની બાજુ કઈ છે? બીસી, બરાબર લખ્યું. છેદમાં શું લખવાનું? કર્ણ, એટલે કર્ણ નહીં લખી દેવાનો. કર્ણ અહીંયા શું છે? એસી, તો એસી લખ્યો. હવે એવું હોઈ શકે બીજો કોઈ ત્રિકોણમાં કર્ણ બીજો કોઈ હોય તો આપણે બીજું કોઈ લખવાનું. અહીંયા એસી આપે છે તો એસી લખવાનું, બરાબર. આ કર્ણ છે, જો એથી લઈને સી સુધી, એટલે આપણે એસી લખ્યો. ખૂણા એની સામેની બાજુ, ખૂણા એની સામેની બાજુ બીસી છે તો આપણે બીસી લખ્યું, બરાબર. હવે આગળ જઈએ. કોસ, કોસ આવ્યું એટલે તરત તમને લાઇટ થવી જોઈએ, પાસેની બાજુ છેદમાં કર્ણ. પણ કોની પાસેની બાજુ? તો કોસ જોડે એ આપ્યો છે, એટલે ખૂણા એની પાસેની બાજુ, ખૂણા એની પાસેની બાજુ કઈ છે? એ બી. અને છેદમાં શું છે? કર્ણ. કોસનું સૂત્ર જુઓ અહીંયા, પાસેની બાજુ છેદમાં કર્ણ, બરાબર. તો કર્ણ શું છે? એસી. હવે ટેન આવ્યો, ટેનનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પણ કોની સામેની કોની પાસેની? તો અહીંયા પણ એ જ છે, તો એની સામેની કઈ છે? બીસી. છેદમાં શું લખવાનું? પાસેની બાજુ. તો એની પાસેની બાજુ કઈ છે? એ બી. જોયું, એની પાસેની બાજુ એ બી અને એની સામેની બાજુ બીસી, તો આપણે લખ્યું બીસી છેદમાં એ બી. હવે કોસેક શું છે? તો કે સાઇનનું ઊંધું તમે એ રીતે પણ લખી શકો. કઈ રીતે? તો કે એસી છેદમાં બીસી. હવે સેક કોનું ઊંધું છે? તો કે કોસનું ઊંધું, તો તમે લખી શકો એસી છેદમાં એ બી. કોટ કોનું ઊંધું છે? તો કે ટેનનું ઊંધું છે, તો તમે લખી શકો એ બી છેદમાં બીસી. હવે આ ઊંધું ક્યારે કરાય? જ્યારે સરખા ખૂણા આપ્યા હોય ત્યારે. અહીંયા જો ટેન એ છે એટલે કે એ ખૂણાનો ટેન અને અહીંયા કોટ એ છે, બરાબર? તો કે ખૂણા પણ સેમ હોવા જોઈએ તો જ બંનેનું ઊંધું લખાય, બરાબર? ખબર પડી? હવે જો આ તો આપણે ઊંધું કરીને લખ્યું, પણ એકવાર ચેક કરી લઈએ. તો કે હા, કરી લઈએ. કઈ રીતે? તો કે કોસેકનું ફોર્મ્યુલા શું છે? કર્ણ છેદમાં સામેની બાજુ. કર્ણ શું છે? એસી. આપણે એસી લખ્યો. સામેની બાજુ કઈ છે? તો કે ખૂણા એની સામેની બાજુ બીસી છે, આવી ગયું. તે જ રીતે સેક એમાં, સેક એનું સૂત્ર શું છે? કર્ણ છેદમાં પાસેની બાજુ. એ કર્ણ એસી લખ્યો અને પાસેની બાજુ કઈ છે? એબી લખી. કોટ એ, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો કોટ એ માટે પાસેની બાજુ એ બી છે અને સામેની બાજુ બીસી છે, બરાબર? આટલે સુધી ખબર પડી? હવે આ જ વસ્તુ આપણે ખૂણા સી માટે લખીશું, પણ ખૂણા સી માટે તમારે પહેલાં વિડીયો અત્યારે પોઝ કરવાનો છે અને પછી સી માટે જાતે જ લખવાનું છે. અને જ્યારે અત્યારે હું લખું પછી તમારે ચેક કરવાનું છે કે તમને આવડી ગયું કે નહીં. જો તમને આવડી ગયું તો વેલ, અને ના આવડી ગયું તો વિડીયો રિપીટ કરીને ફરીથી જોઈ લેવો અને શીખી લેવું, બરાબર? તો તમે પોઝ કરીને લખી લેજો, ચેક કરી લેજો, બરાબર? હું અત્યારે અહીંયા લખું છું. હવે સાઇન સી, સાઇન આવ્યું, મગજમાં લાઇટ થઈ, શું? સામેની બાજુ છેદમાં કર્ણ. ઓહ, પણ કોની સામેની બાજુ? તો કે સીની. હવે ખૂણો સી ક્યાં છે? તો કે આ ત્રિકોણમાં જોવાનું. જ્યાં સુધી તમે આકૃતિમાં નહીં જુઓ ત્યાં સુધી ખૂણો સીની સામેની બાજુ કઈ છે તમને ખબર નહીં પડે, બરાબર? એટલે આકૃતિમાં જોયા પછી ખબર પડી તો કે સીની સામેની બાજુ તો એ બી છે, તો અહીંયા લખવાનું એ બી, અને નીચે શું આવશે? તો કે કર્ણ. જુઓ છે સૂત્રમાં કર્ણ, તો કર્ણ શું છે? એસી, બરાબર? તો સાઇન એ શું આવ્યું? બીસી છેદમાં એસી. પણ સાઇન સી શું આવ્યું? એ બી છેદમાં એસી, બરાબર? એટલે ખબર પડી તમને શું ફરક છે, કઈ રીતે જોવાનું. હવે કોસ સી માટે જુઓ કે કોસ સી એટલે કે પહેલી વાત તો સૌથી પહેલાં શું, કોસનું સૂત્ર આવડવું જોઈએ. કોસનું સૂત્ર શું છે? તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ. પણ કોની પાસેની બાજુ? તો કે સીની. તો કે કોસ સીની પાસેની બાજુ શું છે? બીસી, અને છેદમાં કર્ણ એસી, બરાબર? ટેન સી, ટેન આવ્યું એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, બરાબર? હવે ટેન સી, તો ટેન સીની સામેની બાજુ અને પાસેની બાજુ. તો કે જો આકૃતિમાં જોવાનું ખૂણો સી, તેની સામેની બાજુ કઈ છે? એ બી, અને પાસેની બાજુ શું છે? તો કે બીસી, બરાબર? હવે કોસેક સાઇનનું ઊંધું એસી છેદમાં એ બી, સેક કોસનું ઊંધું એસી છેદમાં બીસી, બરાબર? કોટ ટેનનું ઊંધું તો કે બીસી છેદમાં એબી, બરાબર? ખબર પડી આટલા સુધી? ના ખબર પડી હોય તો વિડીયો રિવાઇઝ કરવો, ફરીથી જોઈ લેવો, ગભરાવું નહીં, બરાબર?
અને જો છતાં પણ કોઈ ક્વેરી રહી ગઈ હોય તો હું અહીંયા મારો નંબર લખું છું 9316106399. કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે વોટ્સએપમાં મને મેસેજ કરીને પૂછી શકો છો, હું દરેકના આન્સર આપીશ. અને કોઈને કમેન્ટ કરીને પૂછવું હોય તો બી કરી શકે છે, બરાબર? તો સૌ વિદ્યાર્થી મિત્રોએ તેમના મિત્રોના વિડીયો શેર કરવાનો છે. હું બીજો વિડીયો મૂકું અને તરત તમને નોટિફિકેશન મળે તેની માટે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું છે, બરાબર? અને લાઇક તો કરવાનો જ છે. ઓકે, તો મને આશા છે કે સૌને ખબર પડી ગઈ હશે, બરાબર? તો આ વિડીયો આ આપણે આટલે સ્ટોપ રાખીએ છીએ. આના પછી નેક્સ્ટ વિડીયો જ્યારે હું મૂકું એ જોતાં પહેલાં આ કમ્પ્લીટ શીખી જવાનું છે, પછી જ આગળ વધવાનું છે. ઓકે, ચલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.